લઈને કોઈ વિવાદ જ નથી. છેતાલીસ ફોર્મ અમારા ઉપડી ગયા છે કાલ સુધીમાં, એટલે જે લોકો સિરિયસ છે એ અમારા ટચમાં છે, એમને અમે ગાઈડન્સ આપી રહ્યા છીએ, એ લોકો ફોર્મ ભરે છે. અને જે લોકોને માત્ર કદાચ કામ કરવામાં રસ નથી, પરંતુ આખા મેલાને ખોરવા ખોટી રસ્તે દોડવામાં રસ છે, એ કદાચ વિરોધ કરી રહ્યા છે. બાકી અમારા ફોર્મ ખટાખટ ઉપડી રહ્યા છે અને એ ભરીને પણ આવશે એવું એવો મારું સંપૂર્ણ વિશ્વાસ છે.
સર, કેટલા રાઇડ્સ માટે કેટલા ફોર્મ ભરાશે?
મુદત લંબાવાશે કાલે?
મુદ્દત લંબાવવાનો વિચાર જે છે, અત્યાર સુધી તો જેટલા ફોર્મ્સ આવ્યા છે એ એ એ જોતાં કદાચ નહીં લંબાવવી પડે, પરંતુ અત્યારે આપણે રાઇડ્સમાં વીસ અને અન્ય જે કેટેગરીઓ છે એમાં છવ્વીસ જેટલા ફોર્મ જે છે એ ઉપડી ગયા છે.
તારીખ કઈ સાહેબ વધારવામાં આવશે?
મેં જેમ અગાઉ કીધું કે અત્યારની સ્થિતિ જોતાં તો કદાચ એની જરૂર નહીં પડે. આ નિર્ણય છેલ્લે દિવસે લેવામાં આવશે.